આણંદ MGVCL કચેરીઓની આકસ્મિક મુલાકાત લેતા જીલ્લા કલેક્ટર શ્રી પ્રવિણભાઈ ચૌધરી. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરીને આણંદ ખાતેની MGVCL કચેરીના કંટ્રોલ રૂમમાં રાત્રિના સમયે ફોન ઉપાડવામાં આવતા નથી તેવી ફરિયાદ મળેલી હોય તેને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિવાસી અધિક કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારી શ્રી સાથે આણંદ ગ્રીડ પાસે આવેલ એમજીવીસીએલની વિવિધ કચેરીઓની આકસ્મિક મુલાકાત લીધી હતી. આ કચેરીની મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ એમજીવીસીએલના કંટ્રોલ રૂમનું વ્યવસ્થાપન સુનિયોજિત છે કે કેમ તેની જાણકારી મેળવી હતી. જે દરમિયાન એમજીવીસીએલના આણંદ ઉત્તર પેટા વિભાગનો કંટ્રોલ રૂમ બંધ જણાતા તુરંત જ તેના ડેપ્યુટી એન્જિનિયરને નોટિસ પાઠવતા તથા સુપ્રી એન્જિનિયરને જરૂરી કારણો ખુલાસા સાથે કલેક્ટરશ્રી સમક્ષ ઉપસ્થિત થવા તાકીદ કરી હતી.